જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા Vlog વિડીયોની અંદર. તો આજે સવારમાં આપણે નહીં ધોઈને દુકાને જવાનું હતું. એ પહેલાં તમને અત્યારનું વાતાવરણ બતાવી દઉં. કાલથી જ વાતાવરણનો વાતાવરણમાં પલટો આવી ગયો છે, તો થોડું વરસાદી વાતાવરણ થઈ ગયું છે. તો આજે સાંજે રાતેથી થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો અત્યારે વાતાવરણ વરસાદ જેવું જ છે. તો તમે જોઈ શકો છો અત્યારે વાદળ જ છે. તો હવે આપણે જઈશું દુકાને. તમે જોઈ શકો છો કે પાછળ વાતાવરણ ઠંડુ અને ચોમાસાના સિઝન હોય એ ટાઈપ અત્યારે થઈ ગયું છે. અમારા ગામથી છ કિલોમીટર દૂર આ એક પીપલગઢ ગામ છે. કોઈ જોયું હોય તો કહેજો કમેન્ટમાં. તમે જોઈ શકો આંગણવાડાથી સાડા પાંચ કિલોમીટર આસપાસથી પીપલગઢ ગામ છે. ત્યારે વરસાદ આજે ના આવે તો સારું, કારણ કે ખેતરમાં હજુ ખેડૂતોની તમે જોઈ શકો મગફળી હજુ ઉખાડેલી પડી છે, બીજી હજુ ઉખાડવાની બાકી છે, પછી કપાસમાં હજુ વીણવાનો બાકી છે, બીજું ઘણું બધું ખેતીમાં નુકસાન થઈ શકે છે અત્યારે વરસાદ આવી આવે તો. તો ભગવાન કરે ના આવે તો સારું, કારણ કે નુકસાનમાં ભારે એવું નુકસાન થઈ શકે ખેડૂતોને. આ ગાયત્રી વિદ્યાલય કંબોઈ, ગાયત્રી વિદ્યાલય કંબોઈ, કંબોઈ ગામ. તો દુકાને આવી ગયા હતા કમ્પ્લીટ. આપણા ગામ આંગણવાડાથી કંબોઈ ચોકડી પંદર કિલોમીટર થાય છે. તમે જોઈ શકો ફિક્સ પંદર કિલોમીટર. આપણી દુકાને આવી ગયા હતા.
દુકાને આવી ગયા ને અત્યારે આપણે કાલે લાંબ પાંચમનું મુહૂર્ત કર્યું હતું દુકાનનું. સાફ સફાઈ સાફ સફાઈ બાકી છે, તો અત્યારે આપણે સાફ સફાઈ કરી લઈએ, પછી ભગવાન માતાજીને દીવા અગરબત્તી કરી દઈએ. સાફ સફાઈ કરીને દીવા અગરબત્તી કરીને દુકાન પર બેઠા છીએ. અને અત્યારે બિન સિઝનમાં વરસાદ ચાલુ છે બહાર. તો બપોરના સવા બાર થઈ ગયા છે, તો ભૂખ લાગી હતી, ટિફિન આપણે લઈને આવ્યા હતા. તો જોઈએ હવે ટિફિન ખાઈ લઈએ. તો ગવાર બટ ગવાર બટાકાનું શાક ને રોટલી ને ઘી ગોળ મળીને છાશ જમવાનું છે, અને રતલામી સેવ પણ છે, એ આપણે લાયા હતા. તો ચાલો જમી લઈએ. આખા દિવસનો ધીમો ધીમો વરસાદ ચાલુ હતો, અત્યારે સાંજે હવે થોડો ધીમો બંધ થયો છે, રોકાણો છે. તો આપણે દુકાન વધારીને આપણે જઈએ છે હવે, આપણે જઈશું હવે ઘરે, કારણ કે આપણે રેનકોટ લાયા નતા. તો વરસાદ ફરીથી ચાલુ થાય પહેલાં આપણે ઘરે જઈએ. તો જોઈ શકો, દવા લેવાની હતી, દવા લઈ હતી થોડી. તો દુકાન વધારીને આપણે હવે જઈશું ઘરે. તો ઘરે આવી ગયા દુકાનેથી. વરસાદ એવો ધીમો ધીમો ચાલુ છે, તો પલળતા પલળતા આવી ગયા ઘરે. રેનકોટ ભૂલી ગયા હતા.